પ્રયાગરાજ પૂર્ણ મહાકુંભ મેળામાં શ્રી અખિલ ભારતીય ચિત્રકૂટ ધામ ઝાલાવાડ ખાલસા નાગનેશ ધામ પ્રેરક પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી પતિત પાવનદાસજી મહારાજના ખાલસામાં પૂર્ણિમા તારીખ તેર એક બે હજાર પચીસના દિવસે ઠાકોરજી મંદિરમાં સ્થાપના કરવામાં આવી અને આ ઠાકોરજીને વાજતે ગાજતે ભાવિક ભક્તજનોની હાજરીમાં ખાસ અમેરિકાથી કુંભ મેળામાં પધારેલ શ્રી મહેન્દ્રભાઈ પરસોત્તમભાઈ પટેલ, કેલિફોર્નિયા, અમેરિકાને ઠાકોરજીની પધરામણી કરવાનો લાભ મળ્યો. આપને જણાવી દઈએ કે મહેન્દ્રભાઈ પટેલ છેલ્લા ચાલીસ વર્ષથી અમેરિકામાં સ્થાયી છે, પરંતુ કુંભ મેળામાં પૂજ્ય પતિત પાવનદાસજી બાપુની સેવાની ધ્યાને લઈ અને સ્પેશિયલ અમેરિકાથી અત્રે નાગનેશ ધામ ખાલસામાં પ્રયાગરાજમાં સેવા માટે અને સંત દર્શન માટે પધાર્યા છે. તેમજ અત્રે યાદ અપાવીએ કે ઇતિહાસમાં એક નવા સ્થળાંતરની પ્રસંગનો ઉમેરો થયો છે. નાગનેશ ધામ ખાલસા દ્વારા ત્રેસઠ કરોડ રામનામ કુંભ મેળામાં લાવવામાં આવેલ છે. હાલ રોજના હજારોની સંખ્યામાં ભાવિક ભક્તજનો આ રામનામના દર્શન માટે પધારે છે. તેના અનુસંધાને આજે પૂર્ણિમાના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પરિવાર વતી તેઓ શ્રીના લઘુબંધુ પંકજભાઈ મોદી અને તેમના દીકરા સચિનભાઈ પરિવાર સાથે આ ત્રેસઠ કરોડ રામનામના દર્શન માટે પ્રયાગરાજમાં નાગનેશ ધામ ખાલસામાં પધાર્યા હતા. આ ત્રેસઠ કરોડ રામનામને એક હજાર આઠ ભાવિક ભક્તજનો પોતાના મસ્તક ઉપર ધારણ કરી તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ શોભાયાત્રા સ્વરૂપે કુંભ મેળા ક્ષેત્રમાં લઈ જવાશે અને ત્યારબાદ શ્રી આલુભા રણજીતસિંહ ચુડાસમાના મનોરથ થકી અને પ્રવીણસિંહ ગોહિલના સંકલનમાં વર્લ્ડ રેકોર્ડ કરવામાં આવશે. તેમજ યુપીના મહામહિમ રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ આ ખાલસામાં ત્રેસઠ કરોડ રામનામના દર્શન માટે પધારશે.
અખિલ ભારતીય ચિત્રકૂટધામ ઝાલાવાડ ખાલસા GUJARAT નાગનેશ ધામ હાલ અત્યારે પ્રયાગરાજ કુંભ મેળામાં સેક્ટર સત્તરમાં અન્નક્ષેત્ર ખાલસાનું મોટું આયોજન છે. પ્રેરક પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ પતિત પાવનદાસજી મહારાજ. અત્યારે અહીંયા અમારા ત્યાં ત્રેસઠ કરોડનો રામ નામનો વર્લ્ડ રેકોર્ડ તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ થવાનો છે. ગઈકાલે ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના લઘુબંધુ શ્રી પંકજભાઈ મોદી સાહેબ અને એમનો પરિવાર આ રામ નામ ત્રેસઠ કરોડ રામ નામ છે એના દર્શન કરવા માટે કાલે પધાર્યા હતા. ગઈકાલે અમે ઠાકોરજીને અમારા આ નિજ મંદિરની અંદર કાલે પધરાવ્યા. જે અમેરિકાથી આવેલા એક ભક્ત છે પર મહેન્દ્રભાઈ પરસોત્તમભાઈ પટેલ, એ ખાસ અમેરિકાથી અત્રે કુંભમેળો કરવા માટે પધારે છે. એમને આ ઠાકોરજીને પધરાવનો લાભ લીધો હતો. તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ અહીંયા શોભાયાત્રા સ્વરૂપે એક હજાર આઠ માતાઓ, બહેનો અને ભાઈઓ રામ નામ પોતાના મસ્તક ઉપર ધારણ કરી અને ત્રિવેણી જશે અને ત્રિવેણી પૂજન કરીને પરત આવશે અને ત્યારબાદ અમારા આ ખાલસાની અંદર રામ નામનો વર્લ્ડ રેકોર્ડ નોંધાવવામાં આવશે. જય સિયારામ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.